મોઢે બોલું માં ત્યાં મને સાતે નાનપણ સાંભળે, પછી મોટેપની છે બધી મીઠાશ એવી કડવી લાગે કાગડા. આજ હું તમે સાહેબ મા શબ્દ બોલતા હોય ને ત્યાં મારું ને તમારું મુખ ભરાઈ જાય એવી મા શબ્દ છે. એક મહિનાનું બાળક હોય ને સાહેબ, તો પોતાના માના ખોળાની અંદર રમતો હોય ત્યારે બાળકના પપ્પા આવે ને ત્યારે મા છે ને એ બાળકને એમ કહે કે જો આવ્યા એ તારા પપ્પા, એટલે પપ્પાની ઓળખાણ કરાવે ને એ છે મા. અને સાહેબ આ દુનિયામાં જેની પાસે રૂપિયા છે ને એ ભાગ્યશાળી નથી હોતા, પણ જેની સાથે તેના પોતાના મા બાપ હોય ને એ સાહેબ બહુ ભાગ્યશાળી કહેવાય. તમારી પાસે પૈસા હશે ને તો મોટર, ગાડી, બંગલા, જમીન, જાયદાદ, હીરા, માણેક બધું ખરીદી શકશો, પણ ગમે એટલા પૈસા દેશો ને પણ મા બાપ તમને કોઈ દી વેસાતા નહીં મળે. એ છે આ મા બાપ. જેના તાતણે ઘાટ ઘડાય નહીં, એના ત્રાજવે તોલ તોલાય નહીં. દુનિયામાં બધું મૂલવાય છતાં પણ માનું હૈયું મૂલવાતું નથી, પણ માનું હૈયું મૂલવાતું નથી. સતયુગની માલપા પતિની પાછળ પોતાની પત્ની છે એ સતી થઈ જતી, ત્યારે અત્યારે આ કળિયુગની માલપા કેમ નહીં? તો સરસ મજાનો કવિએ લખ્યું છે. એને પતિ પાછળ મરી જાવું હતું, પણ સતાઈ જીવવું પડતું હતું. એના ખોળામાં બાળક રમતું હતું, એના ખોળામાં બાળક રમતું હતું. સાહેબ સતી તો થઈ જાય, પણ પોતાના ખોળાની માલપા સાહેબ બાળક હોય ને એમની માટે, એને ઉગારવાની માટે, એને ઉજરવાની માટે સાહેબ, એટલે અત્યારે આ કળિયુગની માલપા કોઈ સતી નથી થતા. જય માતાજી. હા તો મિત્રો જય માતાજી. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલ Chel Chabilo Gujaratiને લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો અને સારી સારી કોમેન્ટ કરો. અને હા મિત્રો, હું આવા ધાર્મિક વિડીયા રજૂ કરતો રહીશ, તો સાથ સહકાર અને મને સપોર્ટ આપજો. જય માતાજી.